DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાની શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા શિવાજી મહારાજની તિથિ મુજબની જન્મજયંતીની ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ સ્વરાજ્યની સ્થાપના કરનાર આપણા પ્રિય રાજાની જન્મજયંતિ એ તમામ શિવભક્તો માટે ઉત્સવ છે. આ દિવસે શિવરાયના પરાક્રમના ગુણગાન ગાવામાં આવે છે. મહારાષ્ટ્ર સહિત દેશભરમાં વિવિધ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવે છે. વડોદરામાં છત્રપતિ શિવાજી મહારાજની તિથિ મુજબની જન્મજયંતીની ઉજવણી કરવામાં આવી હતી. સહકારી મંડળીના પ્રાંગણમાં આવેલી પંચધાતુની પૂર્ણ કદની પ્રતિમાને પંચદ્રવ્યોથી અભિષેક કરવામાં આવ્યો. ત્યારબાદ મહાનુભાવો શિવાજી મહારાજને પુષ્પાંજલિ કટ ત્યારબાદ મહાનુભાવો દ્વારા શિવાજી મહારાજને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ઉપસ્થિત સર્વેએ પૂજન અર્ચન કરીને આરતી પણ ઉતારી હતી.
સભાસદો છે તેમની માટે કાર્યરત રહેતી
આવાનાર્થ અક્ષતાં સમર્પયામિ. મહાગણપતે નમો નમઃ. શુદ્ધો પંચમ સ્થાનાંતરેણ પુનશ્ચ શુદ્ધોદકસ્થાनं સમર્પયામિ. આચમનીયં સમર્પયામિ.
કરવામાં આવ્યું છે. વર્ષોથી આ પ્રકારનું જે આયોજન છે એ શિવાજી બેંક દ્વારા કરવામાં આવે છે. આ વડોદરાની શિવાજી મહારાજનો ખૂબ જ અમૂલ્ય ફાળો છે.
ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી
હિન્દવી સ્વરાજના સ્થાપક એવા શ્રી છત્રપતિ શિવાજી મહારાજને શ્રદ્ધા સાથે અને અભિમાન સાથે આજે વિધિ છે તે વિધિ કરી રહ્યા છે. તે પણ છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ વડોદરાની આ સંસ્કારી સહકારી સંસ્થા દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. આપણે
સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલ સન્નિધં કુરુ. સ્નાनं શુદ્ધોદકસ્થાनं સર્વે આચમનીયં સમર્પયામિ. મહાગણપતે.
શ્રી છત્રપતિ શિવાજી મહારાજની આજે તિથિ પ્રમાણેની જન્મજયંતિનો ઉત્સવ છે. છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની ઇમારતમાં દર વર્ષે એ પ્રતિમાની, પંચધાતુની પ્રતિમાનું પંચદ્રવ્યથી પૂજા કરવામાં આવે છે અને તેમાં વડોદરાના વિવિધ સંસ્થાઓના લોકો તેમજ સંસ્થા જોડે સંકળાયેલા લોકોને મંડળીના સભાસદોના હસ્તે આ પૂજા કરવામાં આવે છે. છત્રપતિ શિવાજી મહારાજ એવા યુગ પુરુષ કે જેમને સ્વરાજ્ય કેવું ચલાવવું, સુશાસન કેવું ચલાવવું એની એમને પ્રેરણા આપેલી. છત્રપતિ શિવાજી મહારાજે તેમના સમયમાં ખેડૂતો માટે આઈ જિન્નસ કર્જની યોજના લાવેલી કે જેથી ખેડૂતોને સાહુકારો મારે નહીં અને એમને તેમના સમયમાં એમને સાહુકારોથી મુક્ત કરવા માટે આજથી 375, 400 વર્ષ પહેલાં આ યોજનાઓ, આઈ જિન્નસ કર્જની યોજના છત્રપતિ શિવાજી મહારાજે ખેડૂતોને લોન આપવાની યોજના લાવેલી. તેની જોડે છત્રપતિ શિવાજી મહારાજ એવા યુગ પુરુષ કે જેમને આજથી 400 વર્ષ પર્યાવરણને મહત્વ આપેલું ને પર્યાવરણ જાગૃતતા, પાણી બચાવો, વૃક્ષો વાવો, એ 400 વર્ષ પહેલાં છત્રપતિ શિવાજી મહારાજે કરેલું. ને છત્રપતિ શિવાજી મહારાજની એક જે મહત્વનો વિષય કે જે દરેક લોકોએ પૂરે અનુસરવો જોઈએ કે તેમને સર્વ જાતિ, સર્વ સમુદાય, પછાત બધાને જોડે લઈને હિન્દી સ્વરાજ્યની સ્થાપના કરેલી. તેમને કોઈ જાતિ, ભાષા કે પ્રાંતનો વાત ન કરતા તેમને ફક્ત ને ફક્ત હિન્દવી સ્વરાજ્ય તેવી સ્થાપના, એ વિચારોથી હિન્દવી સ્વરાજ્યની સ્થાપના કરેલી. છત્રપતિ શિવાજી મહારાજના સમયે એમના આજુબાજુ આદિલ શાહ, નિઝામ, મોગલ બધા ચારે બાજુથી ઘેરાયેલા હતા. તેનામાંથી એમને અટકથી કટક તક સુધીનું હિન્દવી સ્વરાજ્યનું સ્થાપન કરેલું. તેમાં તેમની જોડે મુસલમાનો એમના અંગરક્ષકો હતા અને બધા જ જાતિના, જે આજે લોકોનું ઘણા બધા લોકો જાતિવાદ પર વેચાય છે, પણ છત્રપતિ શિવાજી મહારાજે ખેડૂતો, પછાતો, દલિતો બધાને લઈને હિન્દવી સ્વરાજ્યનું સ્થાપન કર્યું. જે આજની આ જે આપણે સિસ્ટમ છે એમને તેમને અનુસરવું જોઈએ, તેમના વિચારોને અનુસરવું જોઈએ. છત્રપતિ શિવાજી મહારાજના સમયમાં તેમની માતાએ એક મહિલાઓની બી એક સેના બનાવેલી કે જેમના પ્રમુખ હતા દીપાઈ બાંદલ. એટલે તે સમયે મહિલાઓ બી સ્વરાજ્ય માટે અડીખમ ઊભા થઈને લડેલા. અને છત્રપતિ શિવાજી મહારાજની યુદ્ધ નીતિ એ એવી હતી કે ખેડૂતો જ્યારે ખેતી ખેડીને એને તપાવવાનો સમય આવતો હતો અખાત્રીજ પછી, તેવા સમયમાં જ શિવાજી મહારાજે છેલ્લા 8-10 વર્ષ એમના શરૂઆતના એવા યુદ્ધ કરેલા કે ખેડૂતોને નુકસાન ના થાય અને ખેડૂતોનો પાકને નુકસાન ના થાય. અને ખેડૂતો એ યુદ્ધ લડીને પાછા આવતા હતા અને પછી ચોમાસાથી પાછી ખેતી કરતા હતા. એવી દીર્ઘદ્રષ્ટિ છત્રપતિ શિવાજી મહારાજની હતી. અને છત્રપતિ શિવાજી મહારાજ વિશે આજે હું એટલું જ કહેવા માગું છું કે છત્રપતિ શિવાજી મહારાજ એવી પ્રેરણા મૂર્તિ છે આપણા માટે કે તેમને ગૌરક્ષા, બ્રાહ્મણ પ્રતિપાલક, આ બધી જ વસ્તુઓને એમને આઈએમપી આપેલું ને એને બધું અનુસરીને એમને સુશાસન કરેલું. અને છત્રપતિ શિવાજી મહારાજ રામમાંથી, કૃષ્ણમાંથી જીવનમાં બોધ લીધેલો. રામમાંથી બોધ શું લીધેલો? તો એમને રામે જ્યારે લંકા પર જતા હતા ત્યારે દલિત, વંચિત, પીછડા, વાનર, ભીલ જેટલા લોકો હતા બધાને લઈને એમને રાવણની લંકાનું દહન કરેલું. તેવી જ રીતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજે બી દરેક જાતિના લોકોને લઈને સ્વરાજ્યની સ્થાપના કરેલી અને તેની જ જોડે કૃષ્ણ ભગવાનનું બોધ એમને લીધેલું કે યુદ્ધ સમયે જો શત્રુ વધારે આવી હોય તો જ્યારે રણછોડ થતા હતા કૃષ્ણ કે પરિસ્થિતિને જોઈને, તેવી શિવાજી મહારાજની પીછેહટ કરીને પણ એક બી એમના એવી યુદ્ધ, જ્યારે આપણા ઉરી અટેક થયા પછી બી એ નરેન્દ્ર મોદીએ કીધેલું કે અમે શિવાજી મહારાજની ગોરીલા યુદ્ધ પદ્ધતિ, તો શિવાજી મહારાજે પન્હાળગઢ જીતવા માટે ખાલી 60 માવલાઓને મોકલીને 3000 પર વિજય મેળવેલી અને એનામાંથી એક બી 60માંથી એક બી ન જાનહાનિ થતા એ વિજય મેળવેલો. એવા સુશાસિત રાજાની આજે જન્મજયંતિ છે અને વડોદરાની જનતાને આપના તમામ શ્રોતાઓને વિનંતી કરું કે આ જન્મજયંતિને આપણે દરેક જણ પોતાના આંગણે દીવો લગાડીને ઉજવીએ એવી હું આપના શ્રોતાઓને વિનંતી કરું છું.